Vadodara Tarsali દિવાળીપુરાના રહીશોનો આક્રોશ. મકાનોના વીજ, પાણી, ડ્રેનેજ કનેક્શન કપાતા નારાજગી છે. કોર્પોરેશન કચેરીની બહાર ધામા નાખ્યા છે. કચેરીએ જ ભોજન બનાવ્યું, કચેરીએ જ સૂઈ ગયા. ન્યાય ન મળે ત્યાં સુધી કચેરીએ જ રહેવાનો દાવો કરવામાં આવ્યો છે. આવાસ જર્જરિત થતા વીજ અને ડ્રેનેજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. અધિકારીઓ પણ નથી આપતા જવાબ. સ્થાનિકો કોર્પોરેશનની ઓફિસે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. નાના બાળકો સાથે સ્થાનિકોના કોર્પોરેશન ઓફિસ પર ધામા.
અમે તરસાલીથી આવ્યા છે, સ્લમ ક્વાર્ટરમાંથી. અમારી લાઈન કપાઈ છે, ગટર લાઈન કપાઈ છે, લાઇટ કપાયેલી છે, તો અમે અનાથ થઈ ગયા છે.
કોર્પોરેશન દ્વારા આવતીકાલે અમારા ઘરના વીજ લાઇન, પાણીની લાઇન, ગટરની લાઇન એ તમામ તોડીને ભંગાર કરી નાખેલ છે. અમારા ઘરે અત્યારે રહેવા એવી પરિસ્થિતિ છે નથી, લાઇટ છે નથી. ગરમીમાં નાના છોકરાઓ બધા ત્યાં કઈ રીતે ઊંઘે છે અમારું મન જાણે છે. માટે બધી જ તમામ અમારા પરિવારજનો છે એ કોર્પોરેશનની ઓફિસે આવી ગયા છે અને કોર્પોરેશનની જે આ ઓફિસ છે એ જ હવે અમારું ઘર એવું માની લીધું છે.